એકવાર પ્રસંગ સુની સુરુચિએ રાજાને કીધું, મહારાજ આ સુનીતિ મને ગમતી નથી, એક કામ કરો, તમે આનો ત્યાગ કરી દો. ઉત્તાનપાદ કે દેવી, એમ મારી પત્ની ત્યાગ ન કરી શકું. તો કે એક કામ કરો, આપણા જે નગરની પાસે, જે મહેલની પાસે બગીચો છે, ત્યાં બગીચામાં આને રહેવા મોકલી દો, જાઓ ત્યાં એના માટે મહેલ વ્યવસ્થા બનાવી દો. રાજાએ સુરુચિની વાત માની અને કહેવાય છે જે મહેલ પાસે જે બગીચો હતો, આ બગીચામાં સુનીતિને અને ધ્રુવને રહેવા માટે મોકલ્યા છે. ધીમે ધીમે સમય ગયો છે. એક વારનો પ્રસંગ, ધ્રુવ રમતા રમતા પાંચ વર્ષના છે, રમતા રમતા ધ્રુવ આ મહેલમાં આવ્યા અને મહેલમાં રાજા ઉત્તાનપાદના ખોળામાં એના ભાઈ ઉત્તમને બેસેલો જોયો. ઉત્તમને બેઠેલો જોયો એટલે ધ્રુવને ઈચ્છા થઈ કે મારે મારા પિતાના ખોળામાં બેસવું. એટલે ધ્રુવ આમ દોડી અને પિતાની સામે હાથ લંબાવ્યા, મને તમે તેડો, ખોળામાં બેસાડો. ઉત્તાનપાદે જોયું કે ધ્રુવ આવ્યો, એને પણ થયું કે લાવ મારા દીકરો છે, લાવ એને ખોળે બેસાડું. એટલે ઉત્તમને ઉતાર્યો અને બરાબર આમ ધ્રુવને તેડવા હાથ લાંબા કર્યા, એટલામાં સુરુચિ ત્યાં આવી ચડી. રાણી આવી ગયા રાજાની સામે એવી કાંઈક આમ દ્રષ્ટિથી જોયું ને કે રાજા ઉત્તાનપાદ સમજી ગયા કે હું ધ્રુવને ખોળામાં બેહારું ને એ આ સુરુચિને ગમતું નથી. એટલે રાજાએ પાછા સુરુચિના ડરથી પોતાના પુત્ર ઉત્તમને ખોળામાં બેહાર્યો અને ધ્રુવને ન બેસવા દીધો. વિચાર કરો, રાજા હતા તોય પત્નીના ડર હતા. આજ આપણે હોય એમાં શું નવાય છે? આ તો આદિ અનાદિથી હાલું આવ્યું છે. ઉત્તમને ખોળામાં પાછો બેસાડ્યો, ધ્રુવને બેસાડ્યો નહીં. ધ્રુવ પિતાના ખોળામાં બેસવા માટે, ચડવા માટે પ્રયત્ન કરે અને એટલામાં સુરુચિ કીધું, હે ધ્રુવ, રાજાના ખોળામાં બેસવું છે? હા માં. એ ધ્રુવ, તને ખબર છે ઉત્તાનપાદના ખોળામાં કોણ બેસી શકે? કોણ બેસી શકે માં? હે ધ્રુવ, જેણે મારી કુખે જન્મ લીધો હોય ને એ ઉત્તાનપાદના ખોળામાં બેસી શકે. તારે જો તારા પિતાના ખોળામાં બેસવું હોય તો એક કામ કર, તું જા જંગલમાં, જંગલમાં જઈ તપ કર અને કઠોર તપ કરીને વરદાન ભગવાન પાસે માગ કે તારો જન્મ સુરુચિના ખોળે થાય. અને જો સુરુચિના ખોળે જન્મને તો ધ્રુવ તને પિતાના ખોળામાં બેસવા. આમ શબ્દ કહેતા ધ્રુવને હૃદયમાં લાગી આવ્યો છે. દોડીને મા પાસે આવ્યો છે. સુનીતિને કહેવા લાગ્યો છે, માં માં મને હવે સાધુનો વેશ આપ, માં મને ભગવા કપડા આપ. કેમ બેટા? માં હવે જંગલમાં જાવું છે, જંગલમાં જઈ ભગવાનનું ભજન કરવું છે. માં. દીકરા હજી પાંચ વર્ષનો બાળક બેટા, તે દુનિયાદારીનું તને કાંઈ ભાન નહીં અને તું એમ કે જંગલમાં જવું છે, ભજન કરવું છે? હા માં. બેટા શું થયું આજ આમ અચાનક વિચારો કેમ બદલી ગયા તારા?
માં માં હું રાજમહેલમાં ગયો, મારા પિતાના ખોળામાં બેસવા ગયો, મારો ભાઈ ઉત્તમ બેઠેલો, હું બેસવા ગયો અને મારા પિતાએ મને ન બેસાડ્યો. અને મારી માં સુરુચિએ કીધું કે હે ધ્રુવ, તારે જો પિતાના ખોળામાં બેહવું હોય તો મારી કુખે જન્મ લેવો પડે. અને કીધું કે મારી કુખે જન્મ લેવા જંગલમાં જાવું જોઈને ભજન કરો, ભગવાન પ્રસન્ન થાય તો મારી કુખે જન્મ મળે. માં હવે જંગલમાં જાવું છે ને ભજન કરવું છે. સુનીતિ પ્રસન્ન થયા, દીકરા જંગલમાં જાઓ બેટા, ભજન કરવું બહુ સારી વાત છે. જાજે જંગલમાં ખૂબ ભગવાનનું ભજન કરે અને મારો ઈશ્વર કરશે તારા પર જલ્દી પ્રસન્ન થશે. પણ દીકરા જંગલમાં જાય પેલા એક વાત મારી માની લે. શું માં? હે દીકરા, જ્યાં સુધી તારા મનમાં એમ હશે કે તારી માં સુરુચિએ કીધું અને એનું મનમાં આમ ડંખ રહી જાહે, અને જો તું જંગલમાં જઈ ગમે એટલું ભજન કરીશ ને તો તને ભગવાનની પ્રાપ્તિ નહીં થાય. જ્યાં સુધી મા માટે તારા મનમાં ઈર્ષા રહેશે, દ્વેષ રહેશે ને, ત્યાં સુધી હે ધ્રુવ તને ભગવાનની પ્રાપ્તિ નહીં થાય. ભગવાનની પ્રાપ્તિ ત્યારે થાય બાપ કે ભજન કરતા કરતા મનમાંથી કામ, ક્રોધ, લોભ નીકળી જવા જોઈએ. જ્યાં સુધી કોઈ પ્રત્યે ઈર્ષા, કોઈ પ્રત્યે દ્વેષ, કોઈ પ્રત્યે રાગ લઈને જો ભજન કર્યું ને બાપ, તો તમારી ભક્તિ કોઈ દી ફળવાની નથી. ભલે ગમે એટલું ભજન કરતા હો, ગમે એટલું માળા કરતા હો, ગમે એટલા પૂજા કરતા હો, ગમે એટલી સેવા કરતા હો, પણ કોઈ માટે જો દ્વેષ રહી ગયો મનમાં, તમારું બધું નિષ્ફળ જવાનું છે. આપણે માળા કરતા હોય, હાથમાં હવારમાં માડી માળા લઈને બેઠા હોય, રામ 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 રામ, એ વો હવે જાગો, હવાર થઈ, પાછા રામ રામ. આ ભજન થોડું ફળે બાપ. હે હાથમાં રામ નામની માળા છે અને આ મનની અંદર વો પ્રત્યે દ્વેષ લઈને બેઠા છો, આ ભજન કોઈ દી ન ફળે. તમારું મન દ્વેષ રહિત થાય બાપ, તેથી જ ભજન ફળતું હોય છે. મનમાંથી કામ, ક્રોધ, લોભનો ડંખ નીકળી જાવો જોઈએ. ધ્રુવ તું જા બેટા, પણ માં સુરુચિ માટે જે દ્વેષ મનમાં છે એ કાઢી નાખ. રામાયણની અંદર જ્યારે રામ વનમાં જાય અને લક્ષ્મણ સાથે જવા ગયા છે, સુમિત્રા પાસે રજા લેવા આવ્યા અને કીધું, માં કઈ કઈ વરદાન માગ્યા છે, માં રામ વનમાં જાય મારે પણ સાથે જાવ. અને ત્યારે મારી સુમિત્રા કહે છે કે હે લખન, લખન તારા મનની અંદર માં કઈ કઈ માટે જ્યાં સુધી દ્વેષ હશે ને ત્યાં સુધી તને રામની પ્રાપ્તિ નહીં થાય. તું રામની સાથે તો રહી શકીશ પણ બેટા ખરા અર્થમાં રામની પ્રાપ્તિ નહીં થાય. સુનીતિએ કહેવાય છે ધ્રુવને સાધુનો વેશ આપ્યો છે, દીકરા જા, ભગવાન કરે તને જલ્દી ઈશ્વરની પ્રાપ્તિ થશે.
ધ્રુવજી મહારાજ નીકળ્યા છે. રસ્તામાં નારદજીનો ભેટો થયો છે. નારદજીએ ધ્રુવજીની કસોટી કરી છે અને કીધું છે, હે ધ્રુવ, જો ભગવાનની પ્રાપ્તિ કરવી હોય દીકરા, તો અહીંથી થોડે દૂર મધુવન છે, યમુના તટ પર મધુવન પર જાઓ અને ભગવાનનું ભજન કરજો. અને દ્વાદશાક્ષર વાસુદેવ મંત્ર આપ્યો છે, દીકરા, આ વાસુદેવ મંત્રનો જપ કરજો, ભગવાનની તમને પ્રાપ્તિ. અને એટલે જ કે તમારું બાળક નાનું હોય ને ત્યારથી ધર્મ તરફ વાળજો, એના હૃદયનો ભાવ શુદ્ધ હોય. આપણે તો આમ કેટલા બધા આમ વિકારો લઈ લઈને બેઠા હોય, પણ નાના બાળકના મનમાં કોઈ વિકાર હોય, નિર્વિકાર હોય. એટલે નાનપણથી જેને ભક્તિ અડે ને બાપ, એ જ ભક્તિ જીવનમાં કામ આવતી. એ પછી ગઢપણમાં તમે માળા લઈને બેહો તો એ કઈ ભજન ઉગે નહીં. આપણું નાનપણથી ભક્તિ આવે જીવનમાં. પણ આપણને તકલીફ એ છે, આપણું બાળક નાનું હોય, તિલક કરે, માળા કરે, મંદિરે જાય તો આપણને બીક લાગે ક્યાંક બાવા ન ખાઈ જાય. આપણું બાળક નાનું હોય, તિલક કરે તો આપણને ડર લાગવા મળે ક્યાંક ભગત ન થઈ જાય. અને આ દુનિયામાં બાપ રહેવું જીવવું એની કરતા ભગવાનનું થાવું આનાથી ઉત્તમ બીજું શું હોય? ધ્રુવજી મહારાજ નાનું એવું બાળક છે, તપ કરે છે, ભજન કરે છે.